આત્મા ત્વં ગિરિજામતિઃ સહચરા પ્રાણઃ શરીરમ ગૃહમ પૂજા તે વિષયોપભોગ રચના નિદ્રા સમાધિ સ્થિતિ સંચાર પ્રદયો પ્રદક્ષિણ વિધિ સ્તોત્રાણિ સર્વા ગિરો યદ્યત કર્મ કરોમિ તત્તદખિલમ શંભો તવારાધનમ. પરમ કૃપાળુ પરમાત્મા ભગવાન સદાશિવના ચરણોમાં વારંવાર પ્રણામ. આવો ભગવાન શિવની આ પાવન કથામાં પ્રવેશ કરીએ. ગઈકાલની કથામાં આપણે સાંભળ્યું ભગવાન શિવનું નામ કેટલું પવિત્ર છે. જીવ માત્ર માટે કલ્યાણ કરનારું આ નામ છે. સૂતજી શૌનકાદિ ઋષિઓને કહે છે કે હે ઋષિઓ, ભગવાન શિવના નામમાં પાપ બાળવાની એટલી શક્તિ છે કે મનુષ્ય તેટલા પાપ કરવાને કદી સમર્થ થતા નથી. ત્યારબાદ ઋષિઓ કહે છે કે હે સૂતજી, અમને ભસ્મ ધારણનો મહિમા સમજાવો. ભસ્મ કઈ રીતે ધારણ કરવી જોઈએ અને ભસ્મ ધારણ કર્યા પછી કેવી પૂજાઓ કરવી જોઈએ તે સર્વ અમને સમજાવો. ત્યારે સૂતજી કહે છે કે સાંભળો, ભસ્મથી લલાટમાં ત્રિપુંડ ધારણ કરવું જોઈએ, કેમ કે તે પવિત્ર ભસ્મના સ્પર્શ માત્રથી સર્વ પાપોથી મુક્તિ મળે છે. ત્રણ કાળની સંધ્યા વખતે જે ભક્ત ધોળી ભસ્મ ધારણ કરે છે તે સર્વ પાપોથી મુક્તિ મેળવી અને શિવ સાથે આનંદ કરે છે. ભસ્મ લગાડ્યા વિના પંચાક્ષર મહામંત્ર ઓમ નમઃ શિવાયનો મંત્ર જપ થતો નથી. માટે જે પણ મનુષ્ય, જે પણ ભાવિક ભક્તો પંચાક્ષર મહામંત્રનો જપ કરતા હોય તેમના માટે ત્રિપુંડનું ભસ્મ ફરજિયાત આવશ્યક છે. જેવી રીતે જાણીએ કે અજાણીએ અગ્નિને હાથ લગાડતા જેમ દાઝી જવાય છે, તેમ જાણતા કે અજાણતા ધારણ કરેલી ભસ્મ સર્વ શ્રદ્ધાળુ મનુષ્યને પવિત્ર કરે છે. જે મનુષ્ય ભસ્મ અને રુદ્રાક્ષ ધાર્યા સિવાય જળ કે થોડું પણ અન્ન ખાય છે તે પાપ જ ખાય છે અને એ પાપની મુક્તિ ગાયત્રીને પ્રણવના મંત્ર જપથી જ થાય છે. માટે સુજ્ઞ પુરુષોએ ભસ્મ અને રુદ્રાક્ષ અવશ્ય ધારણ કરવા જોઈએ. ત્યારબાદ અગ્નિ રીતિ ભસ્મ વગેરે મંત્રો બતાવ્યા. ભગવાન શિવના ભસ્મને ધારણ કરવા માટે ત્રાયુખમ, જમદગ્નિ વગેરે ઘણા બધા મંત્રો બતાવ્યા. દરેક વર્ણ સ્ત્રી પુરુષ માટે અલગ અલગ મંત્રોનું વર્ણન કરતા આ અધ્યાયને વિરામ આપે છે.
આગળના અધ્યાયમાં સૂતજી કહે છે કે સાંભળો ઋષિઓ, ભગવાન શિવના રુદ્રાક્ષને ધારણ કરવું એ કેટલું પવિત્ર છે. હે મહાપ્રાજ્ઞ શિવ સ્વરૂપ શૌનક ઋષિ, હવે હું તમને રુદ્રાક્ષનો મહિમા સંક્ષેપમાં કહું છું તે સાંભળો. રુદ્રાક્ષ પરમ પવિત્ર છે, વળી તે શિવને અત્યંત પ્રિય છે. તેના દર્શન, સ્પર્શ પાપ હરનારા અને તેના જપ કરવાથી સઘળા પાપોને હરનાર મનાય છે. હે ઋષિ, પહેલા ભગવાન શિવે લોકોનું કલ્યાણ કરવા માટે પાર્વતી દેવીને રુદ્રાક્ષનો મહિમા કહ્યો હતો, તે તમને કહું છું. ભગવાન શિવ ભગવતી પાર્વતીને કહે છે કે હે શિવે, હે મહેશ્વરી, તમારા પરના અત્યંત હેતભાવને લીધે લોકો ઉપર ઉપકાર કરવા માટે રુદ્રાક્ષનો મહિમા કહું છું. બહુ જ સમય પહેલાની વાત છે. એક વખત સંયમ પાડીને હું હજારો દેવતાએ વર્ષો સુધી કષ્ટદાયક તપ કરતો રહ્યો. એક દિવસ મારું મન થાક્યું હોય તેવું મને લાગ્યું. ત્યારે હે પરમેશ્વરી, લોકોનું હિત કરનાર હું સ્વતંત્ર પરમેશ્વર લીલાથી મેં નેત્ર ઉઘાડ્યા અને તે સાથે જ નેત્રમાંથી ખરર કરતા જળના બે બિંદુ સરી પડ્યા. તે બિંદુઓમાંથી રુદ્રાક્ષના વૃક્ષ ઉત્પન્ન થયા. ભક્તો પર અનુગ્રહ કરવાના કારણે સ્થાવર ભાવને પામેલા તે રુદ્રાક્ષ વિષ્ણુ ભક્તોને તથા ચારે વર્ણના લોકોને મેં આપ્યા. સઘળા પાપોને હરનાર અને શિવને અતિ પ્રિય એ ઉત્તમ રુદ્રાક્ષોને ગોડ દેશમાં તથા મથુરા, અયોધ્યા, લંકા, મલયાચલ, સહ્યાદ્રી, કાશી તેમજ બીજા દેશોમાં પણ તેની ઉત્પત્તિ કરાવી. ત્યારબાદ રુદ્રાક્ષના બ્રાહ્મણ વગેરે ચાર વર્ણ બતાવ્યા છે. ચાર પ્રકારના વર્ણના રુદ્રાક્ષ થાય છે અને તે જ ક્રમથી એ રુદ્રાક્ષ ધારણ કરવા એવું શિવપુરાણમાં કથન છે. ત્યારબાદ ભગવાન મહેશ્વર કહે છે કે હે મહેશ્વરી, ભક્તોના હિત માટે હું તમને રુદ્રાક્ષ ધારણ કરવાનું ફળ કહું છું. જે રુદ્રાક્ષ ચણોઠી જેટલો સાવ નાનો છે તે સર્વ પુરુષાર્થનું ફળ આપે છે. જેમ નાનો તેમ વધારે ફળ આપે છે. જે રુદ્રાક્ષ જેટલો ફળ મોટો હોય તે મનુષ્યના સઘળા પાપોનો નાશ કરે છે. વિદ્વાન પુરુષોએ ચણોઠી જેટલા નાના રુદ્રાક્ષને ઘણો જ કલ્યાણકારી ગણ્યો છે.
એક એક મોટા રુદ્રાક્ષને 10 ગણું ફળ આપનાર કહ્યું છે. સુજ્ઞજનોએ પાપોને બાળવા માટે અને મનોરથને સિદ્ધ કરવા માટે રુદ્રાક્ષને અવશ્ય ધારણ કરવા. હે શિવાદેવી, જે પણ મનુષ્ય રુદ્રાક્ષ ધારણ કરે છે, જેને રુદ્રાક્ષ ધારણ કર્યા હોય તેણે મદ્ય, માંસ, લસણ, ડુંગળી, ગાજર, ગુંદા વગેરે આહારમાં લેવા નહીં. જે સર્વકાળે રુદ્રાક્ષ ધારણ કરેલા રાખે છે તે સઘળા પાપોથી મુક્તિ મેળવે છે. જે શ્રદ્ધાળુઓ ત્રિપુંડ, જટા અને રુદ્રાક્ષ ધારણ કરે છે તેઓ યમલોકમાં જતા નથી, કારણ કે યમરાજાએ પોતાના દૂતોને આજ્ઞા આપેલી છે કે જેઓ ત્રિપુંડ કરતા હોય, રુદ્રાક્ષની માળા ધારણ કરતા હોય તે મનુષ્યને તમારે પૂજા યોગ્ય સમજવા માટે તેમને યમલોકમાં લાવવા નહીં. જે મનુષ્ય જ્ઞાન ધ્યાનથી રહિત હોય તે પણ રુદ્રાક્ષને ધારણ કરે તો તેના સર્વ પાપોનો ક્ષય થઈ જાય છે અને તેને પરમ ગતિ મળે છે. જેઓ રુદ્રાક્ષની માળા વડે જપ કરે છે તેને 1 કરોડ ગણું પુણ્ય મળે છે અને જે રુદ્રાક્ષ ધારણ કરે છે તેને 10 કરોડ ગણું પુણ્ય મળે છે. અને તેણે જ્યાં સુધી રુદ્રાક્ષ ધારણ કર્યો હોય ત્યાં સુધી તેનું અકાળ મૃત્યુ થતું નથી. જેને સર્વદેવોમાં પ્રીતિ છે તે ભાવિકે દરેક મંત્રના જપ માટે રુદ્રાક્ષની માળા લેવી જોઈએ. ઘણા માણસોનો પ્રશ્ન હોય કે સ્ત્રીઓ રુદ્રાક્ષની માળા ધારણ કરી શકે કે નહીં, તો શિવપુરાણમાં કહ્યું છે કે ભગવાન શિવની આજ્ઞાથી દરેક વર્ણના મનુષ્ય, સ્ત્રી અને પુરુષ બધા જ રુદ્રાક્ષની માળા પહેરી શકે છે. ત્યારબાદ ભગવાન શિવ કહે છે કે મેં રુદ્રાક્ષ ધારણનો મહિમા ફળ સહિત કહ્યો. ભોગ અને મોક્ષ બંને આપનાર રુદ્રાક્ષ અનેક પ્રકારના કહેલા છે, તેનો ભેદ હું કહું છું તે સાંભળો. સૌપ્રથમ એક મુખવાળા રુદ્રાક્ષ તે સાક્ષાત શિવ સ્વરૂપ હોય, તે ભોગ તથા મોક્ષ ફળ આપનાર છે. તેની પૂજા કરનાર સર્વ કષ્ટ ઉપદ્રવો શાંત થઈ જાય છે અને એની સર્વ કામનાઓ પૂરી થાય છે. તેને મનવાંછિત ફળ મળે છે. ત્રણ મુખવાળા રુદ્રાક્ષથી સર્વ પ્રકારની વિદ્યા પ્રાપ્ત થાય છે. જે રુદ્રાક્ષને ચાર મુખ છે તે બ્રહ્મારૂપ હોય, તેના દર્શન કરવામાં આવે, તેને સ્પર્શ કરવામાં આવે તો ભાવિકને ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. પાંચ મુખવાળા રુદ્રાક્ષ કાલાગ્નિ રુદ્ર સ્વરૂપ કહેવાય અને મહાસમર્થ હોવાથી સર્વ કાંઈ કરવામાં સમર્થ અને સર્વને મુક્તિ આપનારા છે. મિત્રો, વધારે આપણે અહીંયા પાંચમુખી રુદ્રાક્ષો ખૂબ સરળતાથી ઓરિજિનલ રુદ્રાક્ષો પ્રાપ્ત થતા હોય, માટે પંચમુખી રુદ્રાક્ષનું પણ ખૂબ મહત્વ છે. ત્યારબાદ ભગવાન શિવ કહે છે, છ મુખવાળા રુદ્રાક્ષ કાર્તિકેય સ્વરૂપ હોય તેને જમણા હાથે ધારણ કરવાથી મનુષ્ય બ્રહ્મ હત્યા વગેરે ઘોર પાપોથી મુક્તિ મેળવે છે. સાત મુખવાળા રુદ્રાક્ષ કામદેવના નામથી પ્રસિદ્ધ છે. તેને ધારણ કરનાર દરિદ્ર હોય તો પણ તેને ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે. આઠ મુખવાળા રુદ્રાક્ષ વસુઓની મૂર્તિ ભૈરવ રૂપ છે. તેને ધારણ કરનાર પૂર્ણ આયુષ્ય અને સુખ ભોગવી મૃત્યુ બાદ શિવરૂપ થાય છે. નવ મુખવાળા રુદ્રાક્ષ ભૈરવ રૂપ કહેવાય તથા કપિલ મુનિ રૂપ કહેવાય. વળી તેની અધિષ્ઠાત્રી દેવી મહેશ્વરી દુર્ગા છે. એટલે જ શિવ ભક્ત પોતાના ડાબા હાથમાં તેને ધારણ કરે છે, તે મારા સમાન સર્વેશ્વર બને છે. 10 મુખવાળા રુદ્રાક્ષ વિષ્ણુ રૂપ હોય તેને ધારણ કરવાથી મનુષ્ય સર્વ કામનાઓ ફળીભૂત થાય છે. 11 મુખવાળા રુદ્રાક્ષ રુદ્ર સ્વરૂપ હોય તેને ધારણ કરનાર મનુષ્ય 12 આદિત્ય સમાન પ્રકાશે છે અને સર્વત્ર વિજય મેળવે છે. 12 મુખવાળા રુદ્રાક્ષ કેસમાં નિત્ય ધારણ કરનાર મનુષ્ય 12 આદિત્યોની સમાન પ્રકાશે છે. 13 મુખવાળા રુદ્રાક્ષ વિશ્વેદેવનું સ્વરૂપ છે. તેને ધારણ કરનાર મનુષ્ય સર્વ અભિષ્ટ પદાર્થો મેળવી મંગળ સૌભાગ્યને પ્રાપ્ત કરે છે. 14 મુખવાળા રુદ્રાક્ષ પરમ શિવ સ્વરૂપ હોય તેને મસ્તક પર ધારણ કરવાથી સઘળા પાપોનો નાશ થાય છે. ત્યારબાદ રુદ્રાક્ષ ધારણ કરવાના મંત્રો વિધિ વગેરે બતાવ્યું છે અને કહ્યું છે કે શ્રદ્ધા ભક્તિપૂર્વક રુદ્રાક્ષને ધારણ કરવા મંત્ર ભણવા જોઈએ, કારણ કે મંત્ર વિના રુદ્રાક્ષ ધારણ કરે તે નરકવાસી થાય છે. માટે મિત્રો, રુદ્રાક્ષનો મહિમા ખૂબ છે, પણ યોગ્ય ગુરુનું માર્ગદર્શન લઈ તેની પાસેથી મંત્ર લઈ અને ત્યારબાદ જ રુદ્રાક્ષ ધારણ કરવો જોઈએ. રુદ્રાક્ષની માળા ધારણ કરી હોય તે ભક્તને જોઈ ભૂત પ્રેત ડાકીની શાકીની અને અન્ય ઉપદ્રવી રાક્ષસો પાસે ન ફરકતા દૂર ભાગી જાય છે. હે પાર્વતી, જેણે રુદ્રાક્ષની માળા ધારણ કરેલી હોય તેને જોઈ હું એટલે કે શિવ, વિષ્ણુ, દુર્ગાદેવી, ગજાનન, આદિત્ય નારાયણ તેમજ અન્ય દેવો પણ પ્રસન્નતા અનુભવે છે. આ પ્રમાણે રુદ્રાક્ષનો અને રુદ્રાક્ષ ધારણનો મહિમા જાણી મનુષ્ય તેને ધર્મની વૃદ્ધિ અર્થે શ્રદ્ધા ભક્તિપૂર્વક દર્શાવેલા મંત્રો દ્વારા વિધિપૂર્વક ધારણ કરવા. હે મુનિવો, આ પ્રમાણે ભગવાન શિવે દેવી પાર્વતીને રુદ્રાક્ષ ધારણનો મહિમા કહ્યો હતો. તે મેં તમને તમારા પ્રશ્નના ઉત્તર સ્વરૂપે સંભળાવ્યો. જે ભાવિકો રુદ્રાક્ષ અને ભસ્મના ઉપકારકારક મહિમાને નિત્ય સાંભળે છે તે આ લોકમાં સર્વ પ્રકારના સુખ ભોગવી પુત્ર અને પુત્રાદિથી યુક્ત થઈ ભગવાન શિવને પ્રિય બનીને મોક્ષ પામે છે. હે મુનિઓ, મેં તમને સર્વ સિદ્ધિઓ દેનારી આ વિદ્યેશ્વર સંહિતા ભક્તિથી કહી છે. તે ભગવાન શિવની આજ્ઞાથી સર્વ સિદ્ધિઓ દેનારી તથા અંતે મોક્ષ આપનારી છે. તો આજે ભગવાન શિવની આ પાવન કથાની પહેલી સંહિતા સંપૂર્ણ થઈ છે. મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. ભગવાન શિવનું એકવાર નામ કમેન્ટમાં જરૂર લખજો અને ભગવાન શિવની કથા આપણે સાંભળતા રહીએ. ભગવાન શિવની કૃપા આપણા સૌ ઉપર વરસતી રહે એવી ભગવાન આશુતોષ મહાદેવના ચરણોમાં વારંવાર પ્રાર્થના સાથે બધાને જય માતાજી, જય દ્વારકાધીશ અને મહાદેવ હર.